એક ભાઈ ની ઘેરે મહેમાન નો જમવા બેઠા ને મારા જેવો મહેમાન કોક ઉતાવળો ઠડી ગયેલું બટેટો વડો સમજીને મોઢા મૂક્યું તારવે સેટ્યું બરબાર હું તો ચોટલી ખીતો થઈ ગઈ આંખ માંથી આહોડા ની ધારું મંડી જવાની ભે ઓગાડ થયો મોમો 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 મોઢું કરવા મીડ્યો તો બાજુ વાળા કીધું કેમ રવા મીડ્યા તો કે આજ મને મારા બાપુજી યાદ આવ્યા તો કે કેમ તો કે એને બટેટા વાળા બહુ વાલા હતા આજે મારી થાળીમાં આવ્યા ને એટલે મને આવ્યા યાદ એટલે મારું હોય કે વાત હાવ હાચી છે આપણી કોઈ પણ પ્રિય વસ્તુ હોય આપડી પ્રિય વસ્તુ હોય ને આપણા કુટુંબમાં કોઈ ગુજરી ગયું એની પ્રિય વસ્તુ જ્યારે થાળીમાં આવે ને ત્યારે આપણે સેજે યાદ આવી એમ કરી એને મોઢા મૂક્યું તા તો આના કરતાં ત્રણ ગણી દેસાઈ ની થઈ હોય અને આંખ માંથી આહુડા ના ધોરિયા નું ઓલે કીધું તમે કેમ રોવા મીડ્યા તો કે મને તમારા બાપુજી યાદ આવ્યા એમ મારા બાપુજી જોયા હતા તો જોયા નતા યાદ કેવી રીતે આવ્યા તો તારા બાપુજી મને યાદ એટલા માટે આવ્યા કે તારા જેવા અમારી વાહ મુકતા ગયા ને ઉભા વાહડા એટલે મને યાદ આવ્યા બાકી યાદ નથી આવ્યા એમ ખરા માણસોના જીવન આવા હોય છે હે એક કડી ગઈ મારે અમુક પ્રસંગો કેવા છે હસવાની વાત તો છે ને હાસ્ય છે તો મેં કીધું તમને એમ ડાયવર્જન છે સાહેબ હા એને હાઈવે નો કર નાખાય જીવન ને સંસ્કાર ની જે વાતો છે મારી બેનો દીકરીઓ વડીલો મુરબીઓ બધા બેઠા છે અમારે વિદ્વાનો બેઠા છે સાહેબ સંસ્કૃતના જાણકાર બધા અમારા ગઢવી સમાજના બધા હું તો બહુ રાજી સાહેબ આવા બધાય આપણો સમાજ બેઠો એટલે હું તો ખાલી આ એક ડાયવર્ઝન જેવી વાત કરું છું પણ મારે જે પ્રસંગો કહેવાય એવું હવે કહી દઈશ તમારે હવે પણ હવે હા ગંગામાં ડૂબક્યું ને હરિદાન મુનિ કે છે કે જ્ઞાન કેરી ગંગાજી માં ડૂબક્યું દઈ ને ને પખાડી પોતે પવિત્ર થાવો

પછી ગંગાજીને કાંઠે સુધી તો કોઈ દ્યો પણ નાવાની તો ત્રેવડ હતી જ નહીં પછી લાકડીનો બળીકો આમ ગંગાજી એમ બોરીને કે માં નાહવું તો એટલી વાર લાગે પણ નથી નાહવું જો બોલો નાવ તો એટલી વાર લાગે પણ નાહવું નથી એમ બે જણા ગંગા કિનારે હરાવા ગયા અહીંથી હરિદ્વાર ઋષિ અને અને ગોરબાપાએ કીધું કે ભાઈ નવ પ્રકારના ધાન લાવો તો એક પ્રકારનું બાપુજી ગુજરી મારા બાપુજી પોણા ગામના ટકા કર્યા ને એક અમે નો કરીએ નો હાલે ન્યાથી ને આવ્યા સાહેબ ગામડે આવ્યા પછી એક મોટો નાના ને કે ગોર બાપા એ રાખ્યું બૌ આપણું

યાથી ઉપાડી એવા ફડના દીકરા છે વિચારો કરો કે આ જ્ઞાન કે ગંગા જી માં ડુબક્યું ગંગા જી માં ડુબક્યું ગઈ માટે આપડે ત્યાં ભજન છે લોકગીતો જે આ લોક ગવાય છે એમાં લોકગીતો છે ની લોકોમાંથી આવેલા લોકગીતો છે અમારે ગામડામાં સૌરક્ષ માં બોલે કે હું તો એ હાલી મોતી ચણવા દેવું એ કલી રહેવું તો માન સરવર ની એ હું તો સમણા નો બચકો બાંધી શું હાલી હું એકલી સમણા નો બચકો બાંધી અને હાલી હું એકલી એ દિ નાકડી પાપણ ની છા જલી રે હું તો માન સરોવર ની હંસલી એ હું તો માન સરોવર ની હંસલી છેલી કડી અને પછી મારે એક આપણને પ્રસંગ કહેવો છે મારી માતાઓ બેનો દીકરીઓ વડીલો આજે હયું હેમાળો બનાવું ને એ તો અમારો ઋષિ ચારણ અમારા હામત બાપુને લાગુ પડે છે સાહેબ હૈયું મારું હેમાલો બનાવું હવે આવેલ યાત્રાણું જોઈને ચારણ રાજી થાય છે ને એ જોતા ધરાતા નથી આપણે એટલો આપણે રાજી પણ થાય છે હું જરાય ઋણુ બનાવવા નથી કેતો જરાય નહીં હું જે હકીકત છે એ જ તમને કહું પણ આની આની પાછળ